મિત્રો, આજે સીધું ને સટમાં સુપ્રીમ કોર્ટના એક ઐતિહાસિક ચુકાદાની વાત કરવી છે. ઝારખંડ મુક્તિ મોરચાના સુપ્રીમો શિબુ સોરેન અને એમના પક્ષના બીજા ત્રણ સંસદ સભ્યોએ ઓગણીસો ને ત્રાણુંમાં કોંગ્રેસના માન્ય વડાપ્રધાન અને હવે તો ભારત રત્ન એવા પરભણીના આરએસએસના સ્વયંસેવક પીવી નરસિંહા રાવ એમની પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયા લઈને એમના માટે વોટ કર્યા હતા. બીજા આઠ સંસદ સભ્યોએ પણ નોટ સાથે વોટ કર્યા હતા, કારણ કે ઓગણીસો ને એકાણુંમાં જે સરકાર બની, કોંગ્રેસની સરકાર બની, એ બહુમતી ધરાવતી નહોતી, એટલે નરસિંહા રાવે પાંચ વર્ષ સુધી એ લઘુમતી સરકાર ચલાવી અને આ જે નાણાં આપીને વોટ ખરીદ્યા એ પાછા સુપ્રીમ કોર્ટમાં એ મામલો જ્યારે ગયો ત્યારે સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં આવ્યો અને સુપ્રીમ કોર્ટના ત્રણ વિરુદ્ધ બે એ ન્યાયાધીશોએ એ ચુકાદો એવો આપ્યો કે સંસદ ગૃહમાં જે મતદાન થાય એ મતદાન કરનાર એ નાણાં લે તો પણ એને વિશેષાધિકાર મળે છે, એટલે એમની સામે કોઈ ફોજદારી ખટલો દાખલ કરી શકાય નહીં. આ પીવી નરસિંહા રાવ વિરુદ્ધ સીબીઆઈ એ કેસ તરીકે જે જાણીતો છે ચુકાદો, એ ત્રણ વિરુદ્ધ બે નો ચુકાદો હતો અને એ ચુકાદો આપનાર જે મહાનુભાવો હતા, જે ભવ્ય મૂર્તિઓ હતી, ન્યાયાધીશો જે હતા, એ ન્યાયાધીશોમાં આપણે જોઈએ તો S C Agarwal, doctor A S Anand, S P Bharucha, અને એસ રાજેન્દ્ર બાબુ અને જીએન રે આ જે જજીસ હતા, એમાંના એક જજ જે સુપ્રીમ કોર્ટ, આમ તો બે જજ પણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ થયા હતા, ડોક્ટર આનંદ અને ડોક્ટર ભરુ અને એસપી ભરૂચા. પણ આનંદની સામે તો રામ જેઠમલાણી જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકારમાં કાયદા મંત્રી હતા ત્યારે એમણે આ જસ્ટિસ ડોક્ટર એ એસ આનંદની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા અને વાજપેયીએ ન્યાયતંત્ર નારાજ ન થઈ જાય એટલા માટે આમની સામે એમને દૂર કરવા માટે કોઈ ઠરાવ એ સંસદ ગૃહમાં લાવવાને બદલે રામ જેઠમલાણીને કાયદા પ્રધાન તરીકે દૂર કરી દીધા હતા. નવાઈની વાત એ છે કે શિબુ સોરેન, જે ઝારખંડ મુક્તિ મોરચાના સંસદ સભ્ય હતા, એમના સાથીઓ પણ, એટલે ત્રણ સાથીઓ ઝારખંડ મુક્તિ મોરચાના હતા, એટલા બધા પ્રામાણિક માણસો કે નરસિંહરાવ પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયાની લાંચ લઈને એમણે નરસિંહરાવની સરકારને બચાવવા માટે મતદાન કર્યું અને એ પચાસ પચાસ લાખ રૂપિયા એમણે બેંકમાં જમા કરાવ્યા. પરંતુ સુપ્રીમ કોર્ટે એમને એમની સામે કોઈ પણ ક્રિમિનલ ઓફેન્સની કાર્યવાહી કરવા સામે પ્રતિબંધ ફરમાવી દીધો, કારણ કે સંસદ સભ્ય છે અને સંસદ સભ્યને અધિકાર છે. હવે એ પાછા શિબુ સોરેન એકલા નહોતા આમને બચાવવામાં, નરસિંહા રાવને બચાવવામાં. નરસિંહા રાવના આ ભ્રષ્ટ આચરણ માટે એમની સામે પણ ખટલો દાખલ થાય એની જોગવાઈ હતી અને અમારી પાસે એ જજમેન્ટ પણ છે. અને આ જજમેન્ટ જે આજે આવ્યું છે એ જજમેન્ટ સાત જજીસનું છે, બંધારણ ખંડપીઠનું છે, બંધારણ પીઠનું છે. અને એમણે એમ કહ્યું છે કે કોઈ પણ ધારાસભ્યને, કોઈ પણ સંસદ સભ્યને એ આવો કોઈ વિશેષાધિકાર, નાણાં લઈને મત કરવા માટે નો કોઈ વિશેષાધિકાર એમને પ્રાપ્ત થતો નથી. એટલે એમની સામે ફોજદારી કાર્યવાહી થવી જ જોઈએ. એમને જરૂર પડે તો જેલવાસ એમણે ભોગવવો પડે. અને આ જે જજીસ છે એ જે બંધારણ બંધારણ પીઠના જે જજીસ છે એમાં દેશના મુખ્ય ન્યાયાધીશ doctor Dhananjay Yashwant Chandrachud, A S Bopanna, M M Sundresh, P Narasimha, J B Pardiwala, Sanjay Kumar અને મનોજ મિશ્રા છે. આજનો આ ઐતિહાસિક ચુકાદો જે આવ્યો છે એ ચુકાદો પાછો ઝારખંડ મુક્તિ મોરચાના જ ધારાસભ્યના સંદર્ભમાં આવ્યો છે. તમને ખ્યાલ છે કે હમણાં હેમંત સોરેન ઈડીના કેસની અંદર જેલમાં છે, જે ઝારખંડના મુખ્યમંત્રી હતા, અને એમને સ્થાને ચંપઈ સોરેન એ મુખ્યમંત્રી બન્યા. ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકાર એની જે મહેચ્છા હતી કે ઝારખંડની આ સરકારને તોડી પાડવી અથવા તો હેમંત સોરેનને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને એમને ભારતીય જનતા પાર્ટી સાથેની સરકાર બનાવવી, પણ હેમંત સોરેન ગાંજા જાય એવા નહોતા, એટલા માટે એમને જેલમાં મોકલી આપવામાં આવ્યા. એમની સરકાર તોડવાની કોશિશ થઈ. હેમંત સોરેનની ઈચ્છા એમ હતી કે એમના શ્રીમતીજી મુખ્યમંત્રી બને, પરંતુ એમના શ્રીમતીજીને મુખ્યમંત્રી બનવામાં કાળોતરો બનીને એમના જ સગ્ગા ભાભી સીતા સોરેન એ આડા ફાટ્યા હતા અને એમણે એમને મુખ્યમંત્રી બનતા રોક્યા, એટલે કે હેમંતના શ્રીમતીજીને. અને ચંપઈ સોરેન, જે શિબુ સોરેનના ખાસ વિશ્વાસુ માણસ, એમને મુખ્યમંત્રી તરીકે આરૂઢ કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીનો ખેલ ખાલી ગયો. ઓપરેશન લોટસ એ હાલ પૂરતું ખાલી ગયું છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. હિમાચલ પ્રદેશની સરકાર હમણાં તો બચી ગઈ છે કોંગ્રેસની, પરંતુ જે ઓપરેશન લોટસને નિષ્ફળ બનાવે છે એ ઓપરેશન લોટસ કેમ કરીને સફળ બનાવવું એમાં ભારતીય જનતા પાર્ટીના લોકો એ લાગેલા રહે છે. લોકો એમને રિજેક્ટ કરે છે, પરંતુ એ એમના મિત્રો E D, C B I, income tax, N I A અને કેન્દ્રની બીજી એજન્સીઓની મારફત એમની મદદ લઈને એ ઓપરેશન લોટસને સાકાર કરે છે. પણ આ સીતાબેન એ બે હજાર ને બારમાં ઝારખંડમાં ધારાસભ્ય રહ્યા. એ વખતે આજે પણ ધારાસભ્ય છે. એ વખતે રાજ્યસભાની ચૂંટણી આવી અને રાજ્યસભાના ઉમેદવાર જે હતા, ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવાર જે હતા, એમની પાસે એમણે નાણાં લીધા અને એમની સામે ફોજદારી ખટલો દાખલ થયો. એમણે હાઈકોર્ટમાં જવાનું પસંદ કર્યું, કારણ કે એમને એમ હતું કે જો સસરાજી પચાસ લાખ રૂપિયા ઓગણીસો ને ત્રાણુંમાં ભારત રત્ન નરસિંહા રાવ પાસેથી લઈને પણ જો મુક્ત થઈ જતા હોય, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એમને અનુકૂળ આવતું હોય, તો પછી હું તો આની સામે હાઈકોર્ટમાં જઈને ચેલેન્જ કરી શકું. હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે પણ એમની વાત ફગાવી દીધી, એટલે સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટમાં એમણે પોતાના સસરાનો જે કેસ હતો, મેં તમને કહ્યું એમ કે નરસિંહા રાવ વિરુદ્ધ સીબીઆઈ, એ જે કેસ નો જે ત્રણ વિરુદ્ધ બેનો જે ચુકાદો હતો, એટલે કે પાંચ જજીસની બેન્ચનો ચુકાદો હતો, એનો આશ્રય લીધો અને જસ્ટિસ ચંદ્રચૂડ, ચીફ જસ્ટિસ ચંદ્રચૂડે પાંચ જજીસના ચુકાદાને ધારો કે રિવર્સ કરવો હોય અથવા એના વિશે કઈ રિવ્યુ પિટિશન થતી હોય તો એમણે એનાથી મોટી બેન્ચ બનાવવી પડે અને એમણે સાત જજીસની બંધારણ પીઠ બનાવી. સાત ન્યાયાધીશો સુપ્રીમ કોર્ટના, એમણે આજે એકસો ને પાંત્રીસ પાનાનો ચુકાદો આપ્યો અને એ ચુકાદો એ સીતાબેનને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જેવો છે. એમની સામે બે હજાર બારમાં નાણાં લઈને વોટ કરવા માટે નો જે ફોજદારી ખટલો હતો એ હાઈકોર્ટે ફગાવી દીધો હતો, હવે સુપ્રીમ કોર્ટે પણ એમની વાતને ફગાવી દીધી છે. એટલે આ શિબુ સોરેનનું જે પ્રકરણ છે, ભ્રષ્ટાચારનું પ્રકરણ છે, એ જ પ્રકરણને આગળ વધારી રહેલા એમના દિવંગત પુત્રના પત્ની, સૌથી મોટા પુત્રના પત્ની સીતા સોરેન ધારાસભ્ય છે, એટલે હવે એમની સામે ફોજદારી ખટલો ચાલશે અને એ દરમિયાન જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો કદાચ પારસમણી સ્પર્શી જાય.
કારણ કે હેમંતને પણ ઓફર તો હતી જ કે ભાઈ તારી સામે જે ઈડીના કેસ છે એ અમે ઢીલા કરી નાખીએ, પણ તું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરી દે, ઝારખંડ મુક્તિ મોરચો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બને. આમે આ શિબુ સોરેન એ વખતે નરસિંહા રાવ એટલે કોંગ્રેસની સરકાર હતી. આમ તો નરસિંહા રાવનું મેં તમને કહ્યું કે નાગપુરમાં એ ભણ્યા, આમ તો એ તેલંગાણના, પણ નાગપુરમાં ભણ્યા અને પરભણીના એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એ સ્વયંસેવક હતા. અને તમને ખ્યાલ હશે કે છ ડિસેમ્બર બે હજાર છ ડિસેમ્બર ઓગણીસો ને બાણુંમાં બાણુંના રોજ અયોધ્યામાં જે બાબરી ઢાંચો પડ્યો, પાડવામાં આવ્યો, એ વખતે એ વડાપ્રધાન હતા અને એના વિશે એમણે આંખ મીચામણા કર્યા, કારણ એમણે કહ્યું કે હું પૂજામાં છું, મને કોઈએ ડિસ્ટર્બ નહીં કરવો. અને એમનો પરોક્ષ એને ટેકો હતો કે બાબરી ધ્વંસ થાય તો જ ત્યાં રામ મંદિર બને, એવું એ માનતા હતા. એટલે અમે એમની પેલી પરભણીવાળી વાત કરી. અમે અગાઉ સમકાલીનમાં જ્યારે હતા અને પદ્મશ્રીનો એવોર્ડ ઇલકાબ મેળવનાર સંઘનિષ્ઠ પત્રકાર અને અમારા બહુ જ ગાઢ મિત્ર મુઝફ્ફર હુસેન, એમણે પણ આના વિશે અનેકવાર અમને વાત કરી હતી અને અમે લખ્યું પણ હતું. એટલે આજે પહેલી વાર અમે કહીએ છીએ એવું નથી, અમે વર્ષોથી આ વાત કહેતા આવ્યા છીએ, લખતા આવ્યા છીએ. પણ એવું નથી કે આ શિબુ સોરેન એમણે માત્ર કોંગ્રેસ સાથે જ જોડાણ કરેલું હોય, એમણે ભારતીય જનતા પાર્ટી સાથે પણ ઘર માંડ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીને એ બહુ જ પવિત્ર માણસ લાગતા હતા. ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રી શિબુ સોરેનની સાથે સરકાર ચલાવી છે ઝારખંડમાં, અને પછી એમની વચ્ચે મતભેદો ઊભા થયા અને ફરીને પાછા ઝારખંડ મુક્તિ મોરચો, અત્યારે તો શિબુ સોરેન નાદુરસ્ત તબિયત ધરાવે છે, પણ એમના પુત્ર એ મુખ્યમંત્રી પદેથી હમણાં જ ફારેગ થઈને અથવા જેલવાસમાં જે એમની ધરપકડ થતા એમણે મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપવું પડ્યું છે, અત્યારે જેલવાસમાં છે. અને હજી પણ આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી એમની સાથે ઘર નહીં માંડે એની કોઈ ખાતરી આપી શકાય એમ નથી. ભ્રષ્ટાચારીઓને કોઈકને કોઈક માર્ગ મળી જતો હોય છે. પણ અમારે આજે બીજી પણ એક વાત કરવી છે.
કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં જ્યારે પ્રવેશી રહી છે સાતમી તારીખે, સાતમી માર્ચે, એ પૂર્વે જ અમારા પોરબંદરના મિત્ર અને કોંગ્રેસના ધારાસભ્ય રહેલા અર્જુન મોઢવાડિયા એ સ્પીકરને જઈને, એટલે શંકરભાઈ ચૌધરીને જઈને રાજીનામું આપી આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને કાલે કદાચ એ મિનિસ્ટર થઈ જાય તો બહુ આશ્ચર્ય પામવું નહીં. અમારા એક બીજા મિત્ર અંબરીશ ડેર રાજુલાના એ તરવરિયા ધારાસભ્ય રહ્યા, પરંતુ આ વખતે છેલ્લી ચૂંટણીમાં હીરા સોલંકીએ એમને હરાવ્યા. પણ એક વાત છે, બંને વચ્ચેનો ફરક એ છે કે અંબરીશ ડેર એ જે પક્ષમાં જાય એ પક્ષમાં એ જીતતા હતા. એ બીએસપીમાં પણ હતા, એ કોંગ્રેસમાં પણ હતા, એ ભારતીય જનતા પાર્ટીમાં પણ હતા અને કોંગ્રેસે તો એમને કાર્યાધ્યક્ષ પણ બનાવ્યા હતા. એટલે અમરીશની સાથે હમણાં અમે દીવ જ્યારે ગયા વિદ્યાર્થીઓ સાથે, ત્યારે એમની સાથે વાત પણ થઈ હતી, કારણ કે રાજુલા વચ્ચે જ આવે, પણ એ ગોઠવણમાં હતા કંઈક ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ગોઠવણો, અને એમાંય પાછું માયાભાઈ આહિર અને પ્રવીણ લેરી એમણે એમને સમજાવ્યા કદાચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા વિશે. માયાભાઈ આમ તો ભારતીય જનતા પાર્ટીના બહુ જ ટીકાકાર હતા, પણ પ્રવીણ લેરી એ ગુજરાત સરકારના મુખ્ય સચિવ રહ્યા અને આવા રાજકારણમાં એ સંડોવાય એ વાત અમારે અમને મનાય એવી નહોતી. પરંતુ આજે ભાસ્કરમાં જે ફોટો છપાયો એ બોલકો છે, કારણ કે એમાં માયાભાઈ આહિર પણ છે, પ્રવીણ લેરી પણ છે, સી આર પાટીલ પણ છે અને આ ગોઠવણ જાણે કે એમના થકી અમરીશ પણ છે. એટલે આ ગોઠવણ એમણે કરી હોય એવી શક્યતાને નકારી શકાય નહીં. જો કે કહેશે કે અમે તો સોમનાથની કંઈક જુદી એક કાર્યક્રમની વ્યવસ્થાનું વિચારણા કરવા માટે મળ્યા હતા. બાના તો ઘણા બધા મળી શકે. પ્રવીણભાઈ આમ તો હાચા બોલો માણા, પણ આવા ખેલમાં એ હોય એનું અમને આઘાત લાગ્યો. અર્જુન મોઢવાડિયાને વિશે અમે એટલું જરૂર કહીએ કે એમની વિશ્વસનીયતા ખતમ થઈ ગઈ.
હજુ બે અઠવાડિયાથી અમે તો રોજ પૂછતા હતા એમને કે અર્જુનભાઈ જવાના જવાના એવું બધું ચાલે છે. અરે ના ભાઈ ના, એમણે તો ટ્વીટ પણ કર્યા હતા કે હું કોંગ્રેસમાં જ છું, જવાનો નથી, આ તો અફવાઓ છે. મને લાગે છે કે કાલ ઉઠીને મંત્રી પણ બને તો પણ અર્જુન મોઢવાડિયાની પ્રતિષ્ઠા ખરડાઈ ચૂકી છે, એનો ભરોસો કોઈ ન કરે. આ છે ને, અને કમસે કમ હરિદેસાઈ તો ન કરે. હું તો પામર માણસ, મારા તો સારા મિત્ર, મારી આગળ જુઠ્ઠું બોલે નહીં એ. પણ કદાચ એમને છે ને ઘણા બધા સરકારી કોન્ટ્રાક્ટ ને એ બધાનું કદાચ આકર્ષણ પણ હશે, કાં તો મંત્રીપદનું આકર્ષણ હશે કે જ્યારે કોંગ્રેસના મોવડીઓ કોંગ્રેસ ભવનની અંદર, રાજીવ ગાંધી ભવનમાં જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવાના હોય, રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી રહી છે એના સંદર્ભમાં એ જ વખતે અર્જુન મોઢવાડિયા સ્પીકરને જઈને, વિધાનસભામાં જઈને પોતાનું રાજીનામું આપે. મને લાગે છે કે આને આમ તો મેર છે અને મેર એ હાચા બોલો હોય, એ જૂઠું ન બોલે એવી અમારી સમજણ છે, કારણ કે અમારા ઘણા બધા મિત્રો મેર છે. અને અર્જુન મોઢવાડિયા આવું જુઠ્ઠાણું અમારી સામે પણ ઓકી ચૂક્યા, એટલે હવે એનો ભરોસો થાય નહીં. એ મિનિસ્ટર થાય તો ભલે થાય, એમની શુભ એમને શુભકામનાઓ. પણ આને શું કહેવાય, અમારે કોઈ બીજા શબ્દો વાપરવા નથી, જે સામાન્ય રીતે એક પક્ષમાંથી બીજા પક્ષમાં જતા હોય છે એમના માટે વપરાતા હોય છે, પણ અમારે એવું કાંઈ કરવું નથી, કારણ કે મિત્ર તો મિત્ર છે. અમરીશ ડેર વિશે અમને કોઈ એવું નથી કે એ કેમ ભારતીય જનતા પાર્ટીમાં ગયા, કારણ કે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં હતા, કોંગ્રેસમાં પણ હતા, બીએસપીમાં પણ હતા, એટલે એના વિશે અમને કંઈ એવું લાગ્યું નહીં. અને અર્જુનભાઈનું અમને માઠું તો લાગ્યું હો, એ તો સાચું કહું તો, કારણ કે અમને ઘણા બધા મિનિસ્ટરો પણ જ્યારે વાત કરે ત્યારે અંદરની વાત સાચી વાત તો કે, પણ અર્જુન મોઢવાડિયા છેતરી ગયા અમને. પણ હશે એમને એમનો સ્વાર્થ હશે. બીજું, આજના જે સમાચારો છે એમાં એક સમાચાર બહુ મહત્વના છે. પેલા બોન્ડ, ઇલેક્ટ્રોલ બોન્ડની વાત તમને ખબર છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ ઇલીગલ છે, ગેરબંધારણીય છે, વગેરે વગેરે વગેરે, એવો ચુકાદો હમણાં થોડા વખત પહેલા આપ્યો હતો. અને સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો હતો કે છ માર્ચ સુધીમાં ઇલેક્ટ્રોલ બોન્ડથી કયા પક્ષને કેટલા નાણાં કોની પાસેથી મળ્યા છે એની વિગતો એ છે ને રજૂ કરવી. હવે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલી બિચારી વ્યસ્ત છે કદાચ, કારણ કે આમ તો ચૂંટણીમાં રાજકારણીઓ વ્યસ્ત હોય, પણ આ આખી ગોઠવણ મુજબની વ્યસ્તતા એની હશે. એટલે આજે સુપ્રીમ કોર્ટમાં બપોર સુધીમાં, એ હજુ લિસ્ટ નથી થઈ એ અરજી, પણ સુપ્રીમ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એક અરજી કરી છે કે અમને ત્રીસ જૂન સુધીનો સમય આપો. આ અરજી કોઈ ભોળી ભાડી સંસ્થાએ કરી હોય એવું લાગતું નથી, કારણ કે ચૂંટણી પતી જાય પછી જ એને કોણ પૂછે છે. એટલે જો કે અમે એના વિશે શું થશે, ચીફ જસ્ટિસ એને સ્વીકારશે કે નહીં સ્વીકારે એના વિશે કોઈ આકલન કરતા નથી, કારણ કે સુપ્રીમ કોર્ટના ચુકાદા વિશે આપણે પૂર્વ નિર્ણય ન કહી શકીએ. પણ એ આજે ત્રીસમી જૂન સુધી એમ કે અમને માહિતી આપવા માટેનો સમય આપો એવું સ્ટેટ બેન્કે એવી અરજી કરી છે. હવે એના વિશે સુપ્રીમ કોર્ટ નિર્ણય કરશે. અને બીજી વાત, ગઈકાલે પટણામાં ભવ્યાતિ ભવ્ય મહારેલી તેજસ્વી યાદવ અને લાલુ પ્રસાદ યાદવ અને વિપક્ષના નેતાઓ, બધા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની ઉપસ્થિતિમાં લાખોની જનમેદની ઉમટી અને લાલુ પ્રસાદે જે વ્યંગ કર્યા માનનીય વડાપ્રધાનના સંદર્ભમાં, એમના પરિવારના સંદર્ભમાં, એટલે આજે એક ચાલુ થઈ ગયું કે અમે પણ, એટલે મોદી પરિવાર બધાએ છે ને નામ પેલા મોદી પરિવાર પોતાના ટ્વિટર અકાઉન્ટ એટલે એક્સ અકાઉન્ટ ઉપર હવે લખવાનું ચાલુ કર્યું છે ને, અને જેમ પેલું પહેલા મેં ભી ચોકીદારનું જે ચાલુ કરાવ્યું હતું એમણે એમની પાર્ટીના કાર્યકર્તાઓનું, એવી રીતે નરેન્દ્ર મોદીનો પરિવાર કેટલો મોટો છે એ બતાવવા માટે આ મોદી પરિવાર એવું કૌંસમાં બધાએ લખવાનું ચાલુ કરી દીધું બધાના અકાઉન્ટ ઉપર. અને નવાઈ એ વાતની લાગી કે જે ભાઈની ટિકિટ કપાવવામાં છે, કારણ કે આખા બોલા છે, નરેન્દ્ર મોદીને વંદન નથી કરતા, નરેન્દ્ર મોદીને વશ નથી થતા, એવા નાગપુરના લાડકા નીતિન ગડકરીએ પણ પોતાને મોદી પરિવારના સભ્ય તરીકેનો બિલ્લો, એટલે એમણે છે ને પોતાના ટ્વિટર અકાઉન્ટમાં એ ફેરફાર કર્યાની અમને જાણ કરવામાં આવી છે. હમણાં અમે પૂછીશું એમને કે કાં ભાઈ આવું હું હું કામ થયું, તમારી ટિકિટ કપાઈ જવાના દિવસો છે કે પછી શું છે કે મોદીને વશ થઈ ગયા?
આપણે એમને પૂછીશું અને પૂછીશું તો એ શું કહે છે એ તમને જણાવીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે દેશમાં અને વિદેશમાં વસતા તમારા ગુજરાતી મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.